જી સર, આપનો પરિચય અને એક વિડીયો વાયરલ થયું છે સિવિલ હોસ્પિટલમાં, શું વિગત છે?
ડૉક્ટર કેતન નાયક, આરએમઓ, નવી સિવિલ હોસ્પિટલ, surat.
વિડીયો વાયરલ થયું છે, નોરતામાં પહેલો દિવસ છે, આસારામ બાપુની આરતી કરવામાં આવી છે, શું આખી?
આ ઘટનાને હું સખત શબ્દોમાં વખોડી કાઢું છું. હોસ્પિટલ સત્તાવાળા તરફથી આવી કોઈ પણ મંજૂરી કે પરમિશન આપવામાં આવી નથી અને ફ્રૂટ વિતરણની બાબતને આગળ કરી અને કેટલાક તત્વો દ્વારા આ રીતે કરવામાં આવ્યું છે, જેને અમે વખોડીએ છીએ અને ભવિષ્યમાં આ ન બને એને માટેની પણ તમામ સૂચનાઓ આપી દેવામાં આવી છે. અને ત્યાં ફરજ પરના જે સિક્યુરિટી ગાર્ડની હાજરીમાં કરવામાં આવ્યું અને જે કર્મચારી દ્વારા આ લોકો આવ્યા જેના રેફરન્સમાં, એ ક્લાસ ફોર કર્મચારી બંનેને દૂર કરવામાં આવ્યા છે.
શું કહીને આવ્યો હતો સાહેબ એ લોકો?
એ લોકો આવ્યા અને શું કીધું એ ખબર નથી, પણ ફ્રૂટ વિતરણની બાબત મારી જાણમાં હતી.
સર, એમાં હોસ્પિટલના કેટલા કર્મચારી, સિક્યુરિટી સ્ટાફ, ડોક્ટર બધા દેખાય છે, એમાં શું કરવા છે?
જે જેના ઉપર એક્શન લેવા જરૂરી લાગ્યા એના ઉપર લીધા છે. આગળની વાત પછી ડિટેલ સ્ટડી કરીને જોઈશું.